જય મોગલ, જય મણિધર, જય વડવાળી. આપણે બ્રાહ્મણો કહે છે, શાસ્ત્રીજી કહે છે, આપણા મોટા મોટા વિદ્વાનો પણ આ પરંપરા આપણા ઋષિઓ પણ કહી ગયા છે આદિ અનાદિથી. વિજ્ઞાન તો એની પાછળ છે બિચારું. વિજ્ઞાન એટલે કોઈ જાદુ નથી થયું વિજ્ઞાનને, એટલે ધર્મની પાછળ છે. પણ જે ઋષિઓ બોલી ગયા એ શબ્દ જ આપણે બધા બોલી છે. વિજ્ઞાન વાળા પણ એને જોઈને બોલે, કારણ કે વિજ્ઞાન આપણી હારે જોડાયેલું છે ધર્મની હારે. પણ જે ધર્મના જે ઋષિઓના શબ્દ છે ને એ તો આદિ અનાદિથી છે. એમ જે આપણા ઋષિઓ જે કહી ગયા છે, માણસને જીવતર જીવવું કેવું, કેવી રીતે રહેવું, અને માણસ જ્યારે મૃત્યુને પામે, મરી જાય નહીં પામે, ત્યારે એની પાછળ શું કરવું, એનું સમાધાનના એ શ્રાદ્ધ રૂપી છે કે માણસને એક જેને કહેવાય સમાધાન થઈ જાય. કારણ કે જીવતા જે તમે સેવા કરો આથી મોટું એમ વાત સાચી છે ભાઈ, પણ આ બધા એવું ન હોય. કોઈ ઉદરમાં હોય, દીકરો હોય દીકરી હોય મરણ પામ્યા હોય, કોઈ જન્મતા દીકરો દીકરી મૃત્યુને પામ્યા હોય, મરણ શબ્દ જ બોલાય ને મૃત્યુ. પછી આપણા ઘરમાં કોઈ વડીલો હોય, આપણા પૂર્વજનો કોઈ પણ હોય, આપણા દીકરા દીકરી બેન ભાણે કોઈ પણ આપણા પરિવારમાં દાદા દાદી પરદાદા કોઈ પણ, જેમ ભગીરથે કેમ 60,000 ને મોક્ષ હતો તો એમ આ શ્રાદ્ધ 16 દીના શ્રાદ્ધ ઘટે હારું, નવરતું વધે હારું, પણ આમાં કોઈ ફેરફાર ન કરે. આમાં 16 સાહેબ આ ઋષિઓના શબ્દ છે. હવે શ્રાદ્ધ તમે નાખો છો ભણેલને ખાસ, કારણ કે કોઠા ઉજવાઈ ગઈ, ઋષિઓના શબ્દ વૈયા ગયા, કારણ કે બોલો આ મોબાઈલમાં બધી વિકૃતિ ખોઈ દીધી છે, સંસ્કૃતિ વહી ગઈ. પણ હું તમને સંસ્કૃત આ શબ્દમાં સમજાવું છું, સમજી લેજો. તમે હરાજ નાખો છો શું કહો છો? કાક વાસ, વાસ કેને કહેવાય? આનો મને જવાબ આપો. આ ભણેલ માણસો બધાને એમાં હું આવી ગયો. કાગ વાસ, વાસ ખરાબ વસ્તુને કહેવાય. હું તમને એક કરું, જીવજંતુ મરી ગયો તો આપણે શું કહીએ, અહીં દુર્ગંધ આવે છે, બરોબર? અને ઘરમાં આપણે માતાજીના ધૂપ દેવા કરતા ગુગળ હોય, ગાયનું ઘી હોય, અને એ ગાયના સાણાનો આડાયાનો દેતવા હોય, અને માથે ગુગળ અને ગાયનું ચોખ્ખું ઘી પધરાવ્યું હોય, અને પછી ધૂપ ફેરવતા હોય, એને શું કહેવાય? સુગંધ. કઈ છે ભાઈ, સુગંધ આવે છે ને, કે ભભકે છે, કઈ છે ને સુગંધ કહેવાય, કે કેવી સુગંધ આવે છે. હવે આપણે એને શું કહે, તમારા ઘરે આવે વાસી ને આવે, આપણે વિચારમાં પડે કે વાસી ને આવે, ભાઈ અમને નથી આ કંઈક આમ આ તમે ફેરવું ને, એ એને છે ને વાસ નો કહેવાય, સુગંધ કહેવાય. એને ફોરમ કહેવાય દેશી ભાષામાં, કે ભાઈ ભભકે છે. આપણે એમ કહેવાય ભાઈ ધૂપની સુગંધ ભભકે છે. આ બધું નષ્ટ થઈ ગયું છે, આ વિકૃતિ આવી ગઈ, એટલે એને સુગંધ કહેવાય. સમજી ગયા ને તમે? આને આ વસ્તુ હોય કે હવે તમે ખરાબ વસ્તુને વાસ કયો ને સારી વસ્તુને વાસ આવે છે, એટલે આપણે શોખ કરવો પડે ભાઈ વાસ નહીં આવે છે.
વાસ ખરાબ વસ્તુ છે, એને શું કહેવાય? દુર્ગંધ. બરોબર? હવે એને તમે સુધારી, વાસ નથી કહેતા, બાસ મારે એમ નથી કહેતા, દુર્ગંધ આવે નથી, એને તમે વાસ કરી નાખી, વાસ આવે છે, બરોબર છે, તો તમે સુધર્યા. પણ હારી વસ્તુને તમે વાસમાં ગણી નાખી, એટલે હારી અને ઓલી ખરાબ બે તમે ભેળી કરી નાખી, હું વાસ આવે. પછી એમ તો ભાઈ તમારે આ આવે ઘરે શીની વાસ આવે? આપણે કે ભાઈ ના ભાઈ, અમારા ઘરમાં એકદમ ચોખાઈ છે, માતાજીના ધૂપ દીવા છે, માતાજીનો ધૂપ ને જેને કઈ સુગંધની ફળમ આમ આવે છે, ધમધમે છે માતાજીનો ધૂપ, સુગંધ એમ નહીં કે વાસ. ત્યાં આપણે કહેવું જોઈએ કે આના ફૂટી ગયા છે, કારણ કે આને કઈ ખબર જ નથી. આ ઋષિના શબ્દ છે સુગંધ, આ ઋષિના શબ્દ. ભાઈ તમારે અહીંયા સુગંધ બહુ સારી આવે છે, અથવા સુગંધની ભભક આવે છે, આપણે કઈ છે ને ભભક આવે છે, આ બધું નષ્ટ થઈ ગયું. વાસ, હા, ખરાબ વસ્તુની વાસ કયો ને સારી વસ્તુ બે ભેળી કરો. પણ જાગૃત માણસ હોય કોઠા ઉજાળો એમ કે ભાઈ શીની વાસ આવે છે તમને, પછી શોખ કરવો પડે કે સાચી વસ્તુને સારી વસ્તુ જે આવે છે, જેને કઈ સુગંધી વસ્તુ છે, ભભક મારે છે, એને વાસ ગણે છે. એટલે આ વસ્તુ છે, આ ઋષિઓના શબ્દને ભ્રષ્ટ કરે. કાગ વાસ, વાસ ન કહેવાય. આ વાસ એટલે વાસ કેને કહેવાય? દુર્ગંધ આવતી એને. હવે તમે વાસ આમાં કોઈ દે કાગ વાસ. કાગ શબ્દ શું છે? એક આ ઋષિનો શબ્દ છે કાગ વંશ. વંશમાં સમજી ગયા ને પરિવારો બધા અમારા વંશજનો છે એ બધા આવી ગયા. કાગ વંશ. હવે તમે હું કહો કાગ વાસ, વાસ નહીં, વાસ ખરાબ વસ્તુ તમે બોલો છો, ભલે બોલો એનો વાંધો નહીં, આ ઋષિઓના શબ્દો બોલું છે, સંસ્કૃત શબ્દો બોલું છું તમારા. કાગ વંશ. હવે તમે શું કહો કાગ વાસ, વાસ નો કહેવાય, વાસ ખરાબ વસ્તુ કહેવાય. ખરાબ વસ્તુ નું કહેવાય? વાસ આવે છે. આ તમે કહો છો, અમે તેને એમ જ કહીએ દુર્ગંધ આવે છે, બાસ આવે છે. હવે તમે બાસને અને સારી વસ્તુ વાસ કરી નાખી, સમજે? નોખું જ નથી પાડ્યા. એટલે આ જરીક ધ્યાન રાખવા ઋષિના શબ્દ છે. કાગ, કાગ એટલે આત્મા. તમામ કીડીથી માંડી હાથેથી આત્મા બધા આવી ગયા, બાળા ભોળા નાના મોટા, સમજી ગયા ને? એમાં તમારા ઘરે જે કાંઈ તમે ભેહું હોય, ગાયું હોય, સમજી લેજો, બળદ હોય, દીકરા દીકરીઓ, દીકરા પોતરા પરપોતરા, આ બધા આવે ને, આ પરિવારો આવી ગયા તમારે. એમાં તમામ આવી ગયા. તમારા ઘરે જે તમે રાખતા બધું આવી ગયું, જે જે વસ્તુ હોય બધું આવી ગયું. કાગ એટલે તમામ જીવાત્મા આવી ગયા. કાગ વંશ, વંશ એટલે અમારા વંશજનો. જેમ ભગીરથે કેમ બધી ને મોક્ષ આપી દીધા હતા, સમજી ગયા તમે? ભગીરથે તાર્યા હતા 60,000 ઓડવાના, શાસ્ત્રો કેસ બરોબર છે. આ વસ્તુ છે. મા સીતાજીએ શ્રાદ્ધ પણ આપ્યું, એ કે ખવડાવ્યા નતા કોઈને. આવીને કીધું બેટા દીકરી પુત્ર વધુ કારણ કે સસરા તો આપણે બધા કે એને આપણે ચાર માવતર કહીએ છીએ. શું કહેવાય? ચાર માવતર. સમજી? દીકરી હા રીતે ન્યાય પણ એના મા બાપ જ છે, પણ જીવન એવું જીવો. આ શ્રાદ્ધ માથે બોલું છું. એમ આવે સુગંધી જીવન, સમજે? સુગંધી જીવનને તમે વાસ ન કરો, સમજી ગયા તમે? આવા સુગંધી જેના જીવન કીધું કે પિતાજી અત્યારે કે બેટા હાજર આપ જાણો, બહુ મોટી ગાથા છે. બ્રાહ્મણો કે છે નદી, ગા, બ્રાહ્મણ અને રેતીના લાડુ અને જેને કહેવાય આકડાના પાનમાં આપ્યા માએ. કેમ આકડાના પાનમાં? આકડાનું પાન પવિત્ર છે કે હનુમાનજી મહારાજની માળા ચડાવી છે. આ જરીક નોખું પાડો, આ ઋષિના શબ્દો હું બોલું છું. આ તમે નોખું પાડતા મૂળ નથી. કાગ વશ, આ ના વાસ નો કહેવાય. કાગ વાસ, વાસ ખરાબ વસ્તુ નહીં. કાગ વંશ, કાગ કહેતા જીવ આત્મા, તમામ આ ઋષિના શબ્દો છે. પણ હવે તમે જેમ આવે ભરડો છો કે ઘઉંનો ગાળો નાખો સણ્યા, આ બધું તમે ભડકું કરી નાખ્યું છે. એમ ભલે કરો, મને વાંધો નથી, પણ આ ઋષિના શબ્દ છે, આ સંસ્કૃત શબ્દ છે. હવે એને આપણે ભ્રષ્ટ કરી નાખ્યા. પછી આપણા મા બાપ હોય, દાદા પરદાદા, આ બધા હોય, પછી એનું જેને કહેવાય કે સ્વર્ગે સીધા હોય, મૃત્યુ પામ્યા લ્યો ને સ્વર્ગમાં તમે નહીં સમજો, મૃત્યુ પામ્યા જે જે આત્મા નાના મોટો ઉદરમાં હોય કે જન્મતા હોય કે 100 વર્ષ 80 18 કે 5 25 જે હોય, એ આત્માને મોક્ષ માટે પછી એને કાગ શબ્દ બોલવામાં છે. આ ઋષિનો મંત્ર છે. શું કે છે? કાગ વંશ, એટલે અમારા વંશજનો આવી જાય. સમજી ગયા? આ કાગ એટલે તમામ તમામ જીવાત્મા, સમજી ગયા? બીજા બીજા રીતે બોલું, ચારણ રીતે બોલું છું, કારણ કે મારું બોલવાનું કંઈક જુદું છે. આ વસ્તુ છે કાગ એટલે તમામ આત્મા, જીવાત્મા, પરિવાર, એમાં બધા આવી ગયા. કાગ વંશ એટલે પરિવાર બધો આવી ગયો. વંશ 50 પેઢી હોય, 100 પેઢી હોય કે કદાચ વધારે હોય, ઓછી હોય, બધા આવી જાય. પણ એમાં ભાવ જોવે છે, સુગંધ જોવે છે. કાગ વંશ એટલે એમાં સુગંધ જોવે, ફોરમ જોવે, ભાવ. આ સુગંધ છે. આપણે કહીએ ભાવ એટલે સુગંધ છે. પણ હવે તમે એને આ વાસ કયો છો ને, એ ભ્રષ્ટ શબ્દ કરીને કાગ વાસ, વાસ ન કહેવાય, બહુ પાપ છે. કાગ વંશ આ ઋષિ શબ્દ છે. કાંઈ વાંધો નહીં, વાસ કયો તો વાંધો નહીં, પણ કાંઈ વાંધો ના, ઓલા જેવું ભડક ભોયા ખા માર રોયા એના જેવું સો પરાણે. એમ તમારા ઘરે ગા હોય, ભે હોય, નંદી હોય, વાસરી વાસરા હોય, સમજી લેજો. પછી તમારા કોઈ પાળેલું હોય, ભલે ઘોડી હોય, કોઈ પણ હોય, બળદ હોય કે પાળેલ વાડીએ કૂતરું હોય, એક વાત છે, કોઈ પણ ઉપર તમે પ્રેમ કરતા હોય, એ આત્માને બધાને મોક્ષ મળે. પણ કેવી રીતે? કાળ કહેતા આ બધા પરમાત્મા જીવાત્મા આવી જાય. પછી બળદ આપણો 10 ધરું જે હાલે હોય કે ઝાડને મૂળમાંથી કાઢી નાખે એટલી તાકાત છે, કારણ કે એની માં કોણ છે? જગત જનની ગા, સમજી લેજો. એ એક ગાનો જણ્યો છે.
સમજી ગયા તમે? એનામ તાકાત છે, બળદ મૂળમાં ઝાડ કાઢી નાખે પણ દોરીએ બાંધો એટલે નથી તોડાવતો. શું કામ? એની માં વિશ્વની માં છે, જગત જનની 33 કોટીનો વાસ છે આ ગા. હવે એ બળદ દહ દહ ધર્યું હાલ્યો હોય તો એની પાછળ તમે ચરો નાખો, ગાયુંને નાખો એ શબ્દ નો હોય, આપો. નાખો એટલે કે ખબર ખરાબ વસ્તુ નાખ્યું કહેવાય ને. આજે હરાજ નાખી દીધું, એ નાખી દીધું ન બોલાય, તમે પાપમાં બેહો છો. આ ઋષિઓનો શબ્દ હું બોલું છું, સમજી ગયા? સંસ્કૃતિ શબ્દ. નાખી દીધું, નાખ્યું કેમ કે બગડી ગયેલી વસ્તુ નાખ્યું કહેવાય. શ્રાદ્ધ આપ્યું, શું કહેવાય? શ્રાદ્ધ નાખ્યું ન બોલો તમે, નાખ્યું એટલે ખરાબ વસ્તુ નાખી કહેવાય. આપણે કે આ વસ્તુ ખરાબ નાખો ઉકળે કઈ છે ને. આજે અમારા પૂર્વજોનું શ્રાદ્ધ હતું, આજે અમે શ્રાદ્ધ આપ્યું. અમે 5 બ્રાહ્મણોને જમાડ્યા, બાવા સાધુને, નિયાણીને, ભાણેજને, દીકરા દીકરીને જમાડ્યું, હગા વાલાને જમાડ્યા, અથવા રૂપિયા હોય તો ગામ જમાડી. એમ કોઈ પણ તમારા ઘરમાં જનાવર, કારણ કે કીડીથી નાતી હતી, કારણ કે આત્મો છે એક છે બાપ, અમર છે, એ મરતો નથી, એ તત્વોનો નાશ તો પણ એ વસ્તુ અર્પણ કરવાથી ને એને શુક્રિયા પ્રદાન મળે. શુક્રિયા પ્રદાન મળે ને એને શાંતિ મળે, તૃપ્તિ થાય અંદર. કોઈ તરસ્યો માણસ હોય ને પાણી પાવ તો ટાઢેક આવે, એમ આપ એને એક જાતનો શુક્રિયા પ્રદાન છે. આ ઋષિના શબ્દ છે. એમ આગળ નથી જવું, વિડીયો છે. એટલે આ વસ્તુ છે. બળદ તમારે અહીંયા હોય તો એને ચરો આપો, એનું નામ લઈ. ગા હોય તો એનું નામ લઈને ચરો આપો, કોઈ ખાણ આપો. કોઈ કૂતરું પાળેલું હોય વાડીએ ફાર્મ માથે તો એને લાડવા કરે ને બીજા કૂતરાને ખવડાવો. કીડીને કીડિયારું પૂરો, પાળેવાને ચાણ આપો, ઝાડ વાવો. કોઈ ઝાડ એવું હોય તમારું જોવાનું કે મારા બાપ દાદાનું ઝાડ હતું 200 વર્ષનું, વાવાઝોડામાં કે આ રીતે થયું, તોફાનમાં પડી ગયું, તો ઉમરો વાવો, પીપળો વાવો, સમજી લો બહુ મોટું પુણ્ય છે. વડ વાવો, આ ઉમરા વાવો, બહુ મોટું પુણ્ય છે. આ બધા ઋષિના રૂવાડા છે, આ ઝાડ છે. એવી રીતે તમને ખબર નહીં, અમુકને ખબર છે આ ઋષિના આ રૂવાડા છે, કારણ કે ઝાડમાં જીવ છે, એમાં એક શિવનો પણ વાસ છે. આ વાવો, પીપળા વાવો, આ બધા પવિત્ર છે, આ બધા ઋષિના છે, આ બધા સમજી ગયા? એમ આ દાડે હેઠળ ઋષિઓ બેહીન બધે રામાયણ મહાભારત ગ્રંથો લખતા હતા. હવે આપણે બીજે બેહીન ક્યાંક વાંચી. એટલે કાગ વાસ નો કયો, ખરાબ વસ્તુને વાસ કહેવાય. મેં તમને કહું હજી શોખ પાડું પાછો શું કે રિપીટ કરું છું. ખરાબ વસ્તુને તમે જો, અમારામાં શું દેશી માણસ હજી ગામડામાં છો કે ભાઈ દુર્ગંધ સીધી આવે છે, એમ નહીં કે અહીંયા વાસ આવે છે, તમે વાસ કયો છો, બરોબર? કેમ કે છે અહીંયા ગંધ આવે છે. હવે આપણે ગંધ કહીને સમજી જાય કે કંઈક જનાવર કંઈક મરી ગયું છે, એની કહેતા એને દુર્ગંધ આવતી હશે, એક બાસ આવતી હશે દેશી ભાષામાં. હવે તમે અહીંયા શું કે અહીંયા વાસ આવે છે, કોકના ઘરે જેને કહેવાય ગાયના ઘીના ધૂપ દીવા થતા હોય, ગુગળ હોય માથે ગાયનું ઘી રેડતા હોય અને ધૂપેલું ફરતે, અહીંયા શું કે તમારા ઘરમાં વાસ નહીં આવે છે. તો આપણે કે ભાઈ અમારા ઘરમાં કઈ વાસ છે, અમારા ઘરમાં ચોખાઈ છે, માતાજીના ધૂપ દીવા છે, જુઓ તો. હા એ નહીં આવે, એને વાસ નો કહેવાય.
એને એટલું કહેવાય ધૂપની સુગંધ આવે છે, ભભકે છે, ભભકે એટલે સુગંધ. આ તમે કઈ કહેતા નથી, એને વાસ કયો ને ઓને વાસ કયો, મૂળ છે તમામ નોખું નથી કરતા. આ શબ્દ ભ્રષ્ટ કરી નાખ્યા છે. આ હું તમને કાયમ માટે કહું, સંસ્કૃત શબ્દ રાખો તમે, બધા એમ ન કરે કઈ નોખું કરો ક્યાં. એટલે આ વસ્તુ છે, આ ઋષિઓનો શબ્દ છે. એમ શ્રાદ્ધ બાળા ભોળા નાના મોટા, એમાં તમે ગામ જમાડો, ભેખધારી બ્રાહ્મણ બાવા સાધુને જમાડો, દીકરીઓને બ્રાહ્મણને જમાડો, એને વસ્ત્ર આપો, એને અન્ન આપો, અને કોઈ પણની દીકરી હોય એને રાજી કરો. ભેખધારીની કોઈ પણ વર્ણની, અઢારે વર્ણની, કારણ કે આત્મો છે પરમાત્મા છે, આત્મો અમર છે, મરતો નથી, અમર જ છે. પણ કીડીથી માંડીને હાથી હતી તમામમાં જીવ છે, એને મોક્ષ માટેનું છે. કાગ, કાગ એટલે તમામ જીવાત્મા, કાગ વંશ એટલે વસજનો તમામ આવી જાય, જે તમારી વાલી વસ્તુ હોય એને પ્રાપ્ત થાય. સમજી ગયા? તમારા બાપાને છે ને આ વસ્તુ ભાવતી હતી તો એને તમે ઈ પર પણ કરો. આપણે કહી છે ને અમારા બાપાના ભાવતી હતી ગાલ્યો અમારે ઘણા કરે છે ને કે મારા બાપાને ગુંદી ભાવતી હતી, ગુંદી ખવડાય. કહી છે ને કે મારા બાપને મારી માન લાડવા ભાવતા, લાડવા. મારા મોટા બાપાને હુખડી ભાવતી હતી, હુખડી. અમારા દીકરાને દૂધપાક ભાવ. આપણે કહી છે ને મૂળ જમે છે પણ માણસ, પણ ઓલા આત્માને એને શુક્રિયા મળે છે, પ્રાપ્ત થાય છે. એટલે આ શબ્દ કહેવામાં આવે છે કાગ વંશ. આ શબ્દ સમજી ગયા ને તમે? હવે તમે વાસ એટલે ખરાબ વસ્તુ કરી નાખી છે. વાસ એટલે ખરાબ વસ્તુને વાસ કહેવામાં આવે. કાગ વંશ, હજી ધ્યાન રાખજો, વાસ ખરાબ વસ્તુને આ તમે જરીક નોખું પાડો. સમજી ગયા ને? આ પૂર્વજોનો આમાં બધા આવી જાય છે. આ ઋષિઓ જે કહી ગયા ને એની માથે આપણે કોરા મંડ્યા મારવા, કારણ કે આ બધા સંસ્કૃત શબ્દો વહી ગયા છે. બ્રાહ્મણો બોલે છે પણ આપણે કોઈ પાલન કરતા નથી. આ મૂળ મૂળ આ સોશિયલ મીડિયામાં ઉપાડા લઈ લઈ અને આ બધી સંસ્કૃતિનો વિનાશ કરી નાખ્યો. પણ હું તો એટલું કહું છું, તમારી પાસે કાંઈ ન હોય, દયા કરતા માણસ દીધા કરતા દયા ભલી. દયા છે ને તોય તમારા પૂર્વજનો માની લેશે. કોકના હાચા રસ્તે આંગળી સીંધશે તો એ મોટું હરાજ છે, કોકનું જોઈને રાજી થાય છે મોટું હરાજ છે. હે, આ બધું સારું જ છે આ વસ્તુ. પણ તમારા મા બાપની સેવા કરો, એને હારા વસ્ત્ર પહેરાવો, એને હારું ખવડાવો, તો મોગલ એમ કે સકલ ભણો માલિક, આથી મોટું કોઈ શ્રાદ્ધ છે નહીં દુનિયામાં માલિક. પણ આ કોઈ કમોતે જેને કઈ ગુજરી ગયો હોય, અકસ્માત રીતે ગુજરી ગયો, એના આત્માના મોક્ષ માટેનું પણ આ પુણ્યદાન કરવું. કેટલા દી આ હોળ હરાજ ભાગશાળી તો નાખશે, હોળ હરાજ અલગ અલગ બધું બ્રાહ્મણોને જમાડે, જ્ઞાનીને જમાડે, ગામને જમાડે, પણ આમાં તમામ જીવનો હક છે. આ શ્રાદ્ધ એના માટેનું છે. સમજી ગયા ને તમે આ વસ્તુ? આપણે મેં તમને પહેલા વાત કરી ને કે ભાણેજને જમાડો, બહેનોને જમાડો, દીકરીઓને, ફૂયુને, ગામની કોઈ પણ જ્ઞાનીને, અઢારે વર્ણને જમાડો. આ એક શ્રાદ્ધ છે કે જેને કહેવાય એને શુક્રિયા પ્રદાન મળે. પણ શ્રાદ્ધ એવું નાખો જેને કહેવાય નાખોય નહીં, હું તમને સમજાવું છું, નાખો એવું ન બોલશો. શ્રાપ આપવાનું કેવું, શ્રાદ્ધ આપવાનું છે, કા અમારા દાદાનું છે, પરદાદાનું છે, પોતરાનું છે, પરપોતરાનું છે, ફૈબાનું છે, દીકરીનું છે, બેનનું છે, માનું છે, બાપનું છે. આ કહે છે ને મોટા ભાઈનું, નાના ભાઈનું, એમ નામ એનો નાશ છે. પણ શ્રાદ્ધ આપ્યું, નાખ્યું ન કહેવાય. નાખ્યું કેને કહેવાય? જે વસ્તુ બગડી ગઈ નુકડે નાખવાની હોય, નાખવાનું ઈ ન બોલો. આજ મારા દાદાનું શ્રાદ્ધ હતું, નાખ્યું એમ ન કરો. આ શ્રાદ્ધ હતું. પછી ડાયો માણસ કે હા સારું કર્યું, લ્યો કેટલું માણસ જેમનું સમજી ગયા ને, કેટલાને જમાડ્યા? તમે 5 બ્રાહ્મણોને જમાડ્યા, 5 દીકરીઓ, અથવા એક બ્રાહ્મણને, અથવા એક જ્ઞાની, અથવા કાંઈ નહીં તો મારા મા બાપને મેં જમાડ્યા. આથી મોટું કોઈ શ્રાદ્ધ છે નહીં વિશ્વમાં. પણ તમારી જે જે વાલી વસ્તુ હોય હો, જે જે, કારણ કે મેં પહેલા કીધું આત્મા અમર છે. કોઈ પણ તમારી વાલી વસ્તુ હોય એની વાહે આ અર્પણ કરવું હોળ દી. નાખવું એ તો બોલશે નહીં, નાખવું એ ભ્રષ્ટ શબ્દ છે, વાસ એ ખરાબ શબ્દ છે. સમજી ગયા તમે? પેલા આપણે દુર્ગંધ કહેતા, બાસ કહેતા દેશી ભાષા. હવે તમે મીંડ્યા સુધરેલા પેલા વાસ આવે છે. પણ તમે ભેળું ન કરો, સુગંધને વાસ ગણો છો, ખરાબ વસ્તુને જે બાસ મારતો એને તમે વાસ કયો છો. નોખું કરો. આ વસ્તુ શબ્દ છે, શબ્દ બ્રહ્મ છે, પણ આપણે ભ્રષ્ટ કરી દીધા. મૂળ બહાર જાય જાય, બહાર જાય જાય ને તમે બધી દુશ્મનખોરી ખોઈ દીધી છે. એટલે આ આત્માને પ્રાપ્ત થાય એટલે રાજી કરો, બેનું દીકરીઓને જમાડો, બ્રાહ્મણોને દક્ષિણા આપો, બાબા સાધુને બ્રાહ્મણને દક્ષિણા આપો, વસ્ત્ર આપો, એને જમાડો, આપણી બેન દીકરીઓને જમાડો. કોઈ આ વસ્તુ તમે જેટલું પાંચ આંગળીએ કરો ને એટલું પ્રાપ્ત થાય. એટલે આનું નામ શ્રાદ્ધ. પણ કાગ વંશ શું કહેવાનું? કાગ વંશ એટલે વંશજનો. કાગ કેટલા તમામ આત્માઓ, સમજી ગયા? કાગ વંશ આવે. આ તો કાગ વાસ, વાસ નહીં. આજ મારા બાપાનું હરાજ નાખ્યું, અરે નો કહેવાય નાખ્યું, કે મારા દાદાનું હરાજ નાખ્યું. નાખ્યું કેને કહેવાય? ઉકળે વસ્તુ બગડી જાય ને એને નાખ્યું કહેવાય. આજ હરાજ હતું, આટલું એમનો આટલું બધું ન આવડે કાંઈ ને, એટલું કહેજો કે અમારા દાદાનું, પરદાદાનું, મોટા ભાઈનું, મોટા બાપાનું, કાકાનું, બાપનું આ શ્રાદ્ધ હતું, તો અમે આ શ્રાદ્ધ આપ્યું છે. અમારી યથાશક્તિ પ્રમાણે 5 દીકરીઓને જમાડી છે, 5 બ્રાહ્મણોને જમાડ્યા છે. યથાશક્તિ કોઈ ગાયોને અમે ચરો આપ્યો છે, કૂતરાને યથાશક્તિ પ્રમાણે લાડવા ખવડાવ્યા છે, કેડિયારું પૂર્યું છે, પારેવાન ચરણ આપી છે. આ શ્રાદ્ધ છે, સમજી ગયા? પણ મેન શ્રાદ્ધ તમારા મા બાપને જે તમે સેવા કરો, આ માવતરો તમારા માજનવાળામાં શું કહેવાય, આ બુઢા આશ્રમમાં, અને આ તમે શ્રાદ્ધ એને નાખ્યું કહેવાય, સમજી ગયા ને? હા, એ નાખ્યું કહેવાય. અહીંયા તમે હરાજ બધાને ભેળા કરીને ખવડાવજો, ઓલા પણ અહીંયા બેઠા, અને પછી તમારા મા બાપ સરગે સીધા પર ઘરમાં ફોટા રાખો ને દુનિયા દેખાડો સોચે અમારા મા બાપ હતા તે અમારા જેવા મોટે કે ઓલા માજન માતા ઈન. હવે જીવતા તમે સેવા નથી કરી અને હવે દુનિયાનું કામ દેખાડો, પાછા કાગ વાય. આ વસ્તુ છે.
જીવતા જેટલી સેવા કરશો ને એટલું દુનિયામાંથી મોટું પુણ્ય કોઈ છે નહીં. સમજી ગયા ને તમે? એટલે આ સમજો જરી, કોઈ પણ તમે તમારા વડીલોનું શ્રાદ્ધ આપો, નાખો હું શબ્દ નથી બોલતો, પણ હવે અમારે તમને સુધારવા માટે હું બેઠો નથી, પણ આપો એ બોલો. નાખ્યું શબ્દ, નાખ્યું શું ને કહેવાય? ખરાબ વસ્તુ નાખી દીધી કહેવાય. શ્રાદ્ધ આપો એટલું કહીજો કે આજ મારા દાદાનું હરાજ છે, એટલું તો કહીજો. આપવું એમ નહીં આવડે કે આજ શ્રાદ્ધ છે. તો તમે આવજો, બેનું દીકરીઓ ભાણેજ ફૈબા બધા પરિવારને બોલાવો અને જમાડો. આત્મા રાજી થાય અને આત્માને શુક્રિયા પ્રદાન મળે. શુક્રિયા પ્રદાન એટલે સમજી ગયા ને તમે કે આત્માને શાંતિ મળે, સમજે, મોક્ષ મળે. એટલે આપણે જે સપનામાં આવતા નથી, અંધશ્રદ્ધા આવતા, મારા દાદા આવ્યા સપનામાં, દાદી એ આવે છે, એનું રહી ગયું છે, બેટા દઈ દે. એમ આપણે કહી છે ને અમારે આ દીકરો છે, આપણે કહી છે ને કોકનો આપણે તો નથી કે મારો દીકરો કામ નથી આવતો ઓલો આવે છે, એવું નથી. આ માંગણું બળદ જેવી વસ્તુ છે, દવા દવા જરૂરી હાલે છે. આપણે અમારે બળદ માથે માંગણું કઈ છે ને, ગા માથે માંગણું, ભેં માથે, ઘોડી માથે, કૂતરા માથે. તો કૂતરામાં જાયતું આવે, સમજી ગયા? એ કૂતરું ફાર્મ માથે હોય, વાડીએ હોય, તો બોર્ડર માથે હોય, એમાં પણ જાયતું હોય છે. પશુ પક્ષી જીવ આત્મા એક જ છે, પણ એની વાહે આ વસ્તુ કરવાની છે. નાખવાની શબ્દ ન બોલો, નાખવું કે બગડી ગયેલું, વણાઈ ગયેલી વસ્તુ નાખવાની આવે, સમજી ગયા ને તમે? એમ તમામ જીવ આત્માને રાજી કરો, સમજી ગયા ને? ચરો આપો, લાડવા આપો કૂતરાને, પછી ભેગધારી બ્રાહ્મણ બાબા સાધુને ઘરે જમાડો, એને દક્ષિણા આપો, વસ્ત્ર આપો, એની વાહે જેટલું બને એટલું પુણ્ય કરો. હરાજ આપ્યું, નાખ્યું નહીં. અને બોલાય કાગ, કાગ એટલે વંશજનો, કાગ વંશ, કાગ વંશ ત્રણ વાર બોલવાનું, સમજી ગયા? અને આમ પાણી લેવાનું. હવે એ તો ભલે તમે લેતા ન લેતા મને ખબર નહીં, પણ બને ત્યાં હવે આકડાનું પાન ઉપયોગ વધારે કરવો. અને આકડાનું જો ન જડે તો સ્ટીલ તો વાપરતા જ નહીં, કારણ કે અપવિત્ર વસ્તુ આ ઋષિઓનું છે. પણ બને ત્યાં તો માટીનું વાસણ રાખો, કારણ કે માટી છે ને, માટી માટીમાં ભળી જાય છે. એ એક પણ માં છે, આ માના ખોળેથી અમે તમામ આ ઉત્પત્તિ છે. એ માટીનું લેવું, જો ભાગશાળી હોય ચાંદીનું લેવું, ત્રાંબાનું લેવું, ઘનમેટરનું લેવું, જસતનું લેવું, કલીનું લેવું, જરમર લેવું, પણ સ્ટીલનું ન લેવું કોઈ વસ્તુમાં. શ્રાદ્ધ જ્યારે તમે આપો ત્યારે વસ્તુ આ ઉપયોગી કરો, એ કાંઈ ન કરો. હવે કારણ કે ઘરે ઘરે લોટા જ છે, આ કાંઈ તમે રહેવા દીધું નથી, હશે કોઈ ભાગશાળી ત્યાં તો ઠીકરાનો ઉપયોગ કરવો બહુ ઉત્તમમાં ઉત્તમ, અથવા આકડાનો ઉપયોગ કરવો એ તો સૌથી ઉત્તમ, બરાબર? પણ સ્ટીલ નહીં, કારણ કે એ લોઢું છે. આ ઋષિઓના શબ્દ છે, આ ઋષિઓ કઈ ગયા છે, કારણ કે આ સંસ્કૃતિ છે. આ તમે ક્યાં કરો છો? ભલે કોક નાખતા હરાજ આપતા હશે, પણ આને નાખ્યા કહેવાય. બધું લોઢાની વસ્તુ ને નાખ્યું કહેવાય.
શ્રાદ્ધ તમે આપો ત્યારે હાથી વસ્તુ રાખો. હાથી એટલે માટી, એ પણ હાથી છે, માં છે, માટી છે. આકડાનું પાન, ત્રાંબુ, પિત્તળ, જસત, કલી, ઘનમેટન, જન્મ, આ બધી હાથી વસ્તુ છે. હવે આપણે કોઈ ઉપયોગ કરતા ને હવે કરવાવાળા કરતા હશે, પણ સ્ટીલ કોઈ દી ન વાપરવું. ચમચી સ્ટીલની રખાય નહીં અને લાકડાનું બાજુ રાખો, ભાગશાળી હોય, અને માટીને રેકોય ન પૂગે. સમજી જાય ને તમે આ વસ્તુ? કારણ કે મા જગદંબાએ લાડવા ચાર કરીને આપ્યા હતા ને કે બેટા આપી દો, પ્રાપ્ત માની લીધું એને, પણ એ ભાવના ભૂખા હતા. પિતૃ છે ને આપણા ભાવના ભૂખા. હારા શબ્દો બોલો ને તો એ છે ને રાજી થાય. એ આજ મારા બાપાનું હરાજ નાખ્યું એટલે એ આત્મા દુભાય નહીં. આ નાખ્યું જ બોલશે જ નહીં. સમજી ગયા? બગડી ગયેલી વસ્તુ નાખી ગયો એટલે આત્મા દુભાય એવા શબ્દ નો, આ ઋષિના શબ્દ છે, સમજી ગયા? સંસ્કૃત શબ્દ નાખ્યું એટલે આત્મા દુભાણી, આપ્યું એટલે રાજી થાય. કાંઈ ન તમે આપો અને ખાલી પસ્તાવો કરો ને કે આજ મારા દાદાનું હરાજ હતું, મારાથી અપાણું નથી, હે પૂર્વજનો અમને માફ કરી દે, તો એ માફ કરી દે. પિતૃદેવ ભવ. જો બ્રાહ્મણો કે પિતૃદેવ ભવ નમઃ, માત પિતા દેવ ભવ નમઃ, પત્ની દેવ. હું તમને એક જ વાત કરું કે યજ્ઞ છે એ જોડી છે. યજ્ઞ છે ને, ઉદય મંત્ર બોલતા અગ્નિદેવ સ્વાહા કઈ છે ને, સ્વાહા કોણ છે? એના પત્ની છે અગ્નિદેવમાં. અગ્નિદેવ સ્વાહા, માત પિતા સ્વાહા. હે આ વસ્તુ બીજ માતા નમઃ, બીજમાં એ પણ મા બાપ છે. એટલે આ ઘણું ઘણું છે, આપણે આગું નથી જવું, પણ આ મંત્ર છે પિતૃદેવ ભવ, આ બધા ઈ જ છે. પણ નાખું શબ્દ ન બોલશો. આ પાત્રો લઈ જાઓ અને કદાચ કાંઈ ન હોય તમારા પાસે તો કોઈ પણ પરિવારની કોઈ પણ જાતિ ન જશો. બ્રાહ્મણ બાવા સાધુની દીકરી 5 વર્ષની, 25 વર્ષની, 18ની, 80ની, 100ની હોય કે 3 વર્ષની હોય, 2 વર્ષની, એ દીકરીને જમાડી અને એના જમણા પગે અંગૂઠો કરીને ચાંદલો કરી લ્યો, અથવા આપણી ભાણેજ કે આપણા પરિવારની દીકરી ચાંદલો કરીને એને હાથ જોડી લ્યો, એટલે તમારા તમામ પિતૃજનો માની લે. સમજી ગયા ને તમે? કારણ કે દીકરી એક શક્તિ છે. આપણે વસ્તુ પણ માં એમ નથી કદાચ પિતૃ આપણે તમે વ્યાજવા લ્યો, કોઈ પાસે ઉધારા લ્યો, બંગલા ગાડી જમીન ગીરવે મૂકીને તમે આ બધા તાસીરા કરો, એવું નથી. તમારો ભાવ એ જ પિતૃ છે ને એના માટે જ ભૂખા બેઠા. આપણે કે દેવસ્થાન કેના ભૂખા છે? ભાવના. આ મોગલમાં હજારો માણસ તમે માલ આપશી નથી ખાતા, ખાય છે આપણે બધા, પણ માં ભાવના ભૂખા. એમ પિતૃ પણ એક ભાવના ભૂખા છે. ભાવ પણ શબ્દો આવા બોલો, નાખવું છે ન બોલશે તો ગાંઠને વિકૃત થાય છે. સમજાય? ખીજાય. સમજી ગયા ને તમે? હા. અને વાસ તો બોલશો જ નહીં. વાસ વાસ તમે કે ના, હવે તો આ વાંક આપણો છે.
સમજી ગયા ને? ખરાબ વસ્તુને દુર્ગંધ કહેવાય. સારી વસ્તુ હોય તો એને શું કહેવાય? ભાઈ સુગંધ આવે છે, ભભકે છે. કહે છે ને આપણે કેવો આપ ધૂપની સુગંધ આવે છે, આપણે એમ થાય ઘડીક બે રીતે સુગંધ કહેવાય એને, ભભકે છે એને ઈ કહેવાય. હોરમ નામ શેરડા ફૂટ્યા છે સુગંધ, આપણે કહીએ છીએ આ દેશી ભાષા, આ ઋષિના શબ્દ અવયું ગયું બધું. એટલે આ જાળવો થોડું, પણ શ્રાદ્ધ તમે આપો તો આ પ્રકારના શ્રાદ્ધ આપો. વાસણો તમે હાથા રાખો. હો, હાથામાં સમજી ગયા તમે? આંકડાનું પાન એને વાસણ કહેવાય, હારામાં હારું ઉત્તમ. આંકડો ન હોય તો ઠીકરું એથી ને ઉત્તમ છે, કારણ કે માં છે, ધરતી માના ખોળેથી આવી છે. ત્રાંબુ, પિત્તળ, ઘનમેતન, જસત, કલી, વરિયાળી, આ બધું ધરતીના ખોળેથી જ આવ્યું છે. તમામ ઈ રાખો, પણ સ્ટીલ નહીં, એને લોઢું કહેવામાં આવે છે. સમજી ગયા તમે? આ જરીક સમજો બાપ. એટલે બને એટલો આવી રીતે હરાજ આપજો, પણ વાગશો નહીં. અમે આટલા બ્રાહ્મણો જમાડ્યા, આટલા બાવાજી જમાડ્યા, આટલા, તો તમે ગાંઠના પાપમાં બેસો. કોઈ પૂછે તમને, તમે શ્રાદ્ધ આપ્યું હતું? કે હા, અમે નથી આપ્યું, અમારી કુળદેવી અને અમારા પિતૃજનોની કૃપાથી અમે આ કર્યું છે, અમારી કોઈ ઓકાત નથી. એટલે કોઈ દી તમારા ઘરમાં વિઘ્ન આવરણ આવે નહીં. અને પિતૃ માને માને માને. આજે ઋષિઓ કરી ગયા છે, ખોટું નથી, કારણ કે વિજ્ઞાન એની પાછળ છે. વિજ્ઞાન જે બોલે ને આપણા ઋષિના શબ્દ છે. ઋષિઓ આંખ બંધ કરીને કહી દેતા, તારા મંડળ આટલા આટલા જોજન, હે, પછી સૂર્ય મંડળ આટલું છે, આભા મંડળ આટલું છે, ચંદ્ર મંડળ આટલું છે. આ ઋષિઓ કહી દેતા. હજી ભલે બિચારા વિજ્ઞાનમાં આ બધા આવી ગયા. એમ આ બધી દોડે છે, ભલે જાય ન જાય મને વાંધો નહીં, ઘણા પાછા આવે છે, નથી આવતા, પણ એની રીતે કરવા દે, ભલે જાતા હોય, પણ એ જરૂર છે સંશોધનની. પણ ઋષિના શબ્દ છે ને એ કોઈના બાપથી નથી બોલાતા, એ કોઈ જાલી ન હવે. જે જાલીને બેઠા છે ને એ બધું સમજે, તઈ દુઃખ થાય. કે આ સંસ્કૃતિની છે ને આપણે પાડ પીટી નાખી છે. કાગ વંશ, અરે નો બોલાય, કાગ વંશ બોલાય, કાગ વંશ આ ખરાબ શબ્દ છે. કાગ જીવાત્મા, વંશ એટલે તમારા વંશજોનામાં બધા આવી ગયા, નાના મોટા બધા તમામ જીવાત્મા આવી ગયા. એમાં જીવાત્મામાં તમારા પછી ઘરનું ગા, ભેંસ, બળદ કાંઈ પણ હોય, વાસળી, વાત, નંદી, કોઈ પણ હોય, તમામ આત્મામાં આવી જાય છે. અને એને મોક્ષ મળે છે. મોક્ષ એટલે ભાવનો, ખાય છે હું તમે, પણ એને ભાવ મળે છે. આ વસ્તુ છે. હું તમને ટૂંકમાં વાત કરું, આ મહાજનવાળા છે, મારી વાત સાંભળો, એ હરાજ નાખે છે, ભલે હું ખૂબ રાજી છું, કારણ કે જીવતા જ હરાજ નાખે છે. આપણે આ નથી કરતા એટલે આપણે કરવું પડે છે. એટલે ઋષિઓ તમને એમાં બાંધછોડ આપી છે.
કોઈ પણ જીવ આત્માની સેવા કરો ને એને કાંઈ કરવાનું રહેતું નથી. એમ આ ગાયું છે, આસળ ખોટા થાય પછી માચનમાં મૂકો, બળદ દહ ધોરું હાલે અને પછી નાથ માવડો કાઢીને માચનમાં મૂકો, ભેંને દોવાય ત્યાં દો, આસળ વ્યા જાય માચન, એમ શું દોવા છે માચન વાળા? બળદને હાંકવા છે? પણ આપણો સ્વાર્થ આપણે પૂરો છે, મૂકી આવ્યા. પછી આ આત્મા આપણને નડે, એ હાથું કરેલા કર્મના બદલા હોમ દેવો પડે, દેવાય પડે. પણ આ ઋષિઓના શબ્દ તો એના માટે આ રાખ્યું, 16 શ્રાદ્ધ વાંહે દાન કરવું આત્માને કે એને મોક્ષ મળે, શુક્રિયા પ્રદાન મળે. બસ આટલું જ. કારણ કે હું મારી રીતે બોલું છું તો આ ઋષિઓના શબ્દ કાગ વાંસ ન કહીશો. હજી પાછી રિપીટ કરું છું, રિપીટ ને ભાઈ, આ રિપીટ કરું છું. એટલે કાગ વંશ એટલે વંશજનો આવી ગયા, આપણા પરિવાર બધા આવી ગયા, સમજી ગયા ને? જેટલી પેઢીઓ એટલા નાના મોટા બાળા ભોળા તમામ આત્માઓ આવી જાય છે. એટલે કાગ વંશ આ બોલો, કાગ વાંસ નો બોલશો. અને શ્રાદ્ધ આમ નો નખાય, આમ પાણો મારી એમ આમ લઈને આમ આમ આમ, સમજો તમે, આમ શ્રાદ્ધ નાખો એ શબ્દ ન બોલશો. હે અમારા પૂર્વજનો કાગ વંશ આવી રીતે આમ આપજો, આમ ન કહીશો ઘા પાણો મારે એમ, કાકા ભ્રષ્ટ શબ્દ કરી નાખ્યા છે. સમજી ગયા ને તમે? આ વસ્તુ છે. જવતલ કોઈ પણ હોમો તો આમ હોમાય, આમ આમ હોમાય, આમ લઈને આમ ન કરાય. આપણે થાય કે બાજારનો ખાર આની માથે ઉતારે છે. એટલે સમજો દરેક, આ ઋષિઓના શબ્દ હું બોલું છું, સંસ્કૃતિ શબ્દ. હવે આ તો પહોળીઓ વળી ગયો છે. આ વસ્તુ છે. આમ આમ ઘા કરે, આમ આમ ઘા ન કરાય, આમ કરાય. હે અમારા પૂર્વજનો, નાના મોટા બાળા ભોળા, જે અમારી આત્મા હોય, અમારો વાલી વસ્તુ ઢોરું હોય, જનાવર કોઈ પણ અમારા, એને મોક્ષ મળી જાય અને એ આત્માને સુક્રિયા પ્રદાન થાય. કાગ વંશ, તમામ વંશ જીવ આત્મા આવી જાય અને આમ એને આમ પધરાવવાનું, આમ આમ ઘા કરે, આમ પાણા મારે. આ વસ્તુ છે, સમજી ગયા ને? પધરાવાનું કહેવાય, અર્પણ કરવાનું કહેવાય, નાખવાનું ન કહેવાય. હવે તમે કોઈ માનતા ભલે કરો તો મને વાંધો નહીં, કરતા રહેજો, પણ આ શ્રાદ્ધનો મહિમા છે. બસ આટલું. જય મોગલ, જય મણિધર, જય વરવાળી.